હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે હું 4થી 5 દિવસ પછી મારો નવો વિડીયો બનાવું છું. સો ચાલો, આજે આપણે શું કરીએ છીએ હું તમને બતાવું છું આગળ મારા વ્લોગમાં. અને હા, મને હમણાં જ એક કમેન્ટ આવી છે કે તમે બહુ સુગર નાખી છે. સો એ સુગર મેં એટલા માટે નાખી હતી કે એ મિલ્કશેક 10થી 15 જણા માટે હતો. તમારો વ્લોગ જોતા હશો તો તમને આઈડિયો આવી જશે કે હું તમને જ કહું છું કે આ મિલ્કશેક હતું એ 10થી 15 જણા માટે હતું. મેં સાથે બધું બનાવી નાખ્યું હતું, મિક્સ કરવાનું બાકી હતું. સો સુગર વધારે નહોતી. મારા ઘરે જે પણ વસ્તુ બને છે એ 10થી 15 જણા માટે બને છે. તો એ રીતે તમે જોઈ લેજો અને તમે નાખજો સુગર તમારી રીતે.
તો આ જો ગુફા કોણે બનાવી છે? કાલુ ભૂરુએ. કેટલી મસ્ત લાગે છે, એકદમ સરસ રેતીમાં બનાવી છે અને એકદમ મસ્ત લાગે છે. તો તમે જોઈ શકો છો, મને તો બહુ પસંદ આવી એટલે મેં વિચાર્યું કે હું તમને પણ બતાવું. ઉપર કાંઈ સપોર્ટ નથી, કોઈ પણ વસ્તુ નથી, છતાં પણ કેટલું મસ્ત રીતે અને કેટલું ધીમે ધીમે બનાવ્યું છે. અહીંયા ચકલાવ માટે પાણી રાખેલું છે, જેનાથી ચકલાવને પાણી પીવું હોય તો એ લોકોને મળી રહે. અને આ જો અમારા સેતુર કેટલા સરસ પાયકા છે અત્યારે અને એકદમ ટેસ્ટી હોય છે. કોને કોને પસંદ છે એ મને જરૂરથી કહેજો. અમારે ત્યાં તો બહુ સરસ પાયકા છે અને બહુ મસ્ત ટેસ્ટ આવે છે અને અમે બધા લોકો એને બહુ એન્જોય કરીએ છીએ. તો આપણા સેતુર એકદમ સરસ પાકી ગયા છે.
તો વેધર કેટલું મસ્ત છે. હેલો ગાઈસ, તો અત્યારે હું અને પાર્થ જઈએ છીએ સ્વિફ્ટ માર્ટમાં થોડુંક અમારું અનાજ કરિયાણું લેવા માટે. હેલો ગાઈસ, તો હું ને પાર્થ અત્યારે નીકળી ગયા છીએ ને આપણી
અને અમે પહોંચી આવ્યા છીએ સ્વિફ્ટ માટે. ચાલો કરીએ શોપિંગ. તો જો હું ને પાર્થ આવી ગયા, અમે બે જ શોપિંગ કરશું.
ગળાયો તો ઘણો ઓ સેવ જો ને બધો સામાન ગળે છે. હા, એ ચાપલી ગળે છે. मेरे को क्या पता। હા, તું હાલે જ નહીં રહી ગઈ.
ચારોલી. હેલો ગાઈસ, અમને ચારોલી નથી મળતી અત્યારે.
ગાઈસ, આ ચાપલી ને ચારોલી નથી મળતી.
બંધ. હેલો ગાઈસ, તો અહીંયા જો તમે બધી વસ્તુ છે અને આ જો આપણા કાચની બધી વસ્તુ, વાઇન ગ્લાસ.
એ વાઇન ગ્લાસ ને વાઇન ગ્લાસ એવા ના હોય.
Nice cup.
એ આઈસ્ક્રીમ છે બાઉલ નહીં.
કો જાય તો ખબર હે? વાહ, એ તું જોયો તો ખબર ભાઈ. હેલો ગાઈસ, આ આઈસ્ક્રીમના બાઉલ છે, આપણે તો ખબર જ નહોતી. આ ભાઈ આપણે કીધું, thank you. આમ જુઓ તો, अपना प्रिय मुंह બંધ રખના મેરે ભાઈ. આ બધી વસ્તુ છે ને, આ મારા ભાઈની ફેવરેટ છે. એ ભાઈ સાહેબ, ધીરે રહેજો. આ વેફર છે ને, આ વેફર જોઈને મારા ભાઈને ખાવાનું મન થાય જ છે. બસ ભાઈ મારા, બસ. આપણે અનાજ કરિયાણું લેવા આવ્યા છીએ, નાસ્તો લેવા નથી લેવા.
30 રૂપિયાની વસ્તુ લીધી છે. આને તો
સમોસા હલ્દીરામ જા.
ફેલ હતી પૈસા.
હેલો ગાઈસ, આ છોકરાને હવે હું ઢળીને ઘરે લઈ જાઉં છું. હાલ ને ભાઈ તું.
मेरे को विलन का स्प्रे लेना है।
આને વેફરની જગ્યાએ ના લઈ આવે કોઈ. હેલો ગાઈસ, જો આ સ્ટેશનરીનો સામાન. આપણા સમયમાં તો આવું કંઈ આવતું નહોતું. આ લોકોને તો ડોલે મળે છે ભેગી. અને આ જો સંચો, વાહ. બાકી એવી ઘણી બધી વસ્તુ છે અત્યારે, એકદમ અલગ અલગ અલગ. આ ભાઈની નજર છે બોટલ ઉપર. આ ભાઈને લઈને હું બીજી વાર કોઈ દી શોપિંગ કરવા નહીં આવું. બાકી જો બધી વસ્તુ છે સ્ટેશનરીની, મસ્ત મસ્ત.
અહીંયા આપણી શોપિંગ થઈ ગઈ, બિલ થઈ ગયું, બિલ આપણે બતાવી દીધું છે અને હવે આપણે જશે ઘર તરફ. તો ચાલો, આપણી શોપિંગ એકદમ મસ્ત થઈ ગઈ છે, તો હાલો. પછી અમે આવી ગયા હતા વી માર્ટમાં, મારે કુર્તીની પેર જોવી હતી એના માટે. તો અમે બધા લોકો ત્યાં આવી ગયા હતા, બટ ત્યાં અમને થોડુંક ઓછું ગમ્યું, કેમ કે અત્યારે ઓફરમાં ચાલે છે, જૂનું કલેક્શન છે, નવું કલેક્શન હજી નથી આવ્યું. હતું મસ્ત, બટ કાંઈ મગજમાં ના બેઠું એવું થયું. તો નેક્સ્ટ ટાઈમ. તો અહીંયા મેં થોડીક વાર બધી શોપિંગ કરી, બીજી કરી, બટ આ બધું કપડાં જોયા. મારે કુર્તી લેવી હતી અથવા તો પેર લેવી હતી, તો એના માટે હું અત્યારે મારા માટે એક સારી કુર્તી ગોતતી હતી અને આ કુર્તી મને ગમી હતી, બટ એમાં મારી સાઇઝ નહોતી. સો ઓકે, કંઈક ને કંઈક લોચા થયા જ આ શોપિંગમાં આપણાથી. અને આ શોપિંગમાં આપણે મળી ગયા હતા આપણા એક ફેન જે અમારા વિડીયો જોવે છે અને બહુ ગમે છે, તો અમે એની સાથે પણ વાતચીત કરી હતી, તો એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. અને અહીંયા આપણે કપડાને ફફોરીએ છીએ કે કાંઈક સારું મળી જાય આપણા માટે.
તો હું તમને કહું છું એમ, આ છે આપણા વિડીયો જોવે છે અને મને એકદમ જોઈ ગયા મોલમાં અને એકદમ ખુશ થઈ ગયા. પછી અમે વાત કરી થોડીક વાર અને મેં એને કીધું કે અમારો વિડીયો ચાલુ જ છે, તમે મારા વિડીયોમાં આવો છો. સો અમે થોડીક વાર વાતો કરી, એણે કીધું કે તમારા વિડીયો જોઉં છું અને એને મને કીધું કે તમારું ફાર્મ હાઉસ ક્યાં છે? બટ આ મારું ફાર્મ હાઉસ નથી, આ મારું ઘર છે અને આજે હું વિડીયો બનાવું છું એ મારું આખું ફળિયું છે. તો આપણે એની હારે થોડીક વાર વાતો કરી અને પછી આપણે એની હારે ફોટો ક્લિક કરાવ્યો. તમે લોકો ફોટો પડાવ્યો અને પછી આપણી આગળની શોપિંગ કન્ટિન્યુ રહી. વીમાર્ટમાં પણ સારું છે, બધી વસ્તુ ત્યાં પણ મળે જ છે અને એકદમ મસ્ત મળે છે, તો ટ્રાય કરજો.
હેલો ગાઈઝ, તો અમે અત્યારે આવી ગયા છીએ ઘરે અને હવે હું બનાવીશ રસમલાઈ, જેની હું શોર્ટ્સ વિડીયો બનાવીશ, એ તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. તો પહેલાં અમે લોકો જમી લઈએ અને પછી બનાવીએ વિડીયો. તો હું તમને મળું છું રસમલાઈ બનાવીને.
અને પછી આવી ગઈ તે આપણી જમવાની થાળી. સિમ્પલ સૂકા ભીંડાનું શાક, રસાવાળા બટેટાનું શાક, રોટલી અને ગરમાના અથાણા. મને તો બહુ પસંદ છે, કોને કોને પસંદ છે મને કહેજો. તો હાલો બધા જમવા માટે. આપણી પ્લેટ થઈ ગઈ છે રેડી ને આપણે ફટાફટ જમવું છે, કેમ કે આપણે શોર્ટ્સની રીલ શૂટ કરવી છે એના માટે. તો ચાલો, અને અહીંયા આપણી બનતી હતી રસમલાઈ, એના માટે મેં દૂધ મૂકી દીધું હતું ગરમ અને અહીંયા હું ફટાફટ જમતી હતી. તો ચાલો બધા કામ એક સાથે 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 કરતા જાય અને મારા ફેન્સ માટે હું લડ્ડુ આપું છું. તો ચાલો બધા લડ્ડુ ખાવા માટે. અને આ જો આપણી રસમલાઈ એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. મારા શોર્ટ્સ વિડીયોમાં જઈ અને જોઈ આવજો અને લાઈક કર.
હેલો ગાઈઝ, તો મારી શોર્ટ્સ બની ગઈ છે. આજે મેં બનાવી હતી મેંગો રસમલાઈ, જેનો વિડીયો તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે. તો આ હતો આજનો આપણો દિવસ. તો હું તમને મળું છું કાલે. તો કાલે આપણે શું કરશું હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી bye.
The next day.
ખાઉં છું તરબૂચ. એન્ડ કોને કોને તરબૂચ પસંદ છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અત્યારે જો વાતાવરણ કેટલું મસ્ત છે, એકદમ મસ્ત છે. તો ચાલો બધા વોટરમેલન ખાવા. અને આપણે ફળિયામાં બેઠા બેઠા પ્લેન પણ દેખાય, કેટલું નીચું છે અને પ્લેન જોવા કોને ગમે છે એ મને જરૂર.
હાલો, પકડાવ્યો પકડાવ્યો. આ બીજો વિડીયો બનાવવી. હા, પણ હા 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 હા, બસ.
મને ફોફટ્યો. હેલો ગાઈસ, તો આજે જો કેવું વાતાવરણ છે હું તમને બતાવું. એકદમ વરસાદ છાયું વાતાવરણ છે અને એમ થશે કે હમણાં જ વરસાદ આવશે. તો હું તમને બતાવું કે આજનું વાતાવરણ એકદમ, આજે સવારનો તડકો જ નથી નીકળ્યો ને એકદમ આવું જ વાતાવરણ છે. તો એમ થાય છે કે વરસાદ આવશે. વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક છાંટા આવતા હતા. ચાલો હું તમને બતાવું. તો આજનું આખું વાતાવરણ આવું જ છે, એકદમ તડકો નહીં, વાદળ, વરસાદ જેવું અને એકદમ અંધારું અંધારું, ધૂંધ ધૂંધ હોય ને એવું બધું છે. જો એકદમ આ સવારનું આજનું આપણું વાતાવરણ આવું જ છે. તમારા ગામમાં કેવું વાતાવરણ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ક્યાંક ક્યાંક છાંટા પણ પડે છે, એકદમ નાના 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 ક્યાંક ક્યાંક પડે છે. અને એકદમ બધા પક્ષી જો એટલો અવાજ કરે છે, મતલબ કે વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો હોય ને એવું કંઈક વાતાવરણ લાગે છે. ને આ વખતે આપણો બ્લોગ બનાવવા માટેનો પહેલો વરસાદ હશે, તો આપણે સાથે મળીને મસ્ત બ્લોગ બનાવશી વરસાદના. તો ચાલો, અત્યારે સાંજનો ટાઈમ છે તો આપણે બનાવીએ આપણી ચા અને ચા પીએ. અને આ જો અમારી કેરી એકદમ સરસ મોટી થઈ ગઈ છે અને હવે છે ને પાકવાય આવી છે અને ત્રણ ચાર પાકી પણ ગઈ છે. તો હું તમને બતાવીશ, કેટલી મસ્ત લાગે છે. પણ જ્યારે વહી જશે ને ત્યારે જરાય નહીં ગમે. અને આ અમારી નાગરવેલની વેલ, જે આપણે પાન ખાઈએ છીએ વેલ છે, અને કેટલી સરસ જો કોયરી છે. તો આમાંથી આપણે કઈ રેસિપી બનાવીએ એ તમે લોકો મને કમેન્ટમાં કહેજો, તો આપણે એની આ રેસિપી બનાવશી. આ પાન જો કેટલા મસ્ત છે અને આપણે એમને એમ પણ ખાઈ શકીએ. તો અત્યારે એની કોર આવી છે ને એકદમ સરસ આવી છે અને એકદમ સરસ થયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે. તો આ છે આપણી નાગરવેલ, જેને પાન ખાવો હોય હાલો. અને અમારે અહીંયા આવી રીતે ચકલાઓ માટે પાણી, ખાવાનું, પછી અહીંયા ચકલીઓને ભાવે એટલે આપણે બાજરો રાખ્યો છે. તો અમારા ઘરમાં આવી બધી વસ્તુ ચકલાઓ માટે છે અને અહીંયા ફળિયામાં ચકલા આવે છે પણ બહુ, એટલા માટે. અને અહીંયા સામેની કેરી જો એ પાકવા આવી છે. અહીંયા આપણે દ્રાક્ષ પણ લાગી ગઈ છે, એકદમ સરસ નાની નાની છે પણ એકદમ મસ્ત લાગી ગઈ છે.
તો આવી રહી આપણી દ્રાક્ષ, જે અત્યારે હવે એકદમ મસ્ત લાગશે. અત્યારે જો કેટલી સરસ લાગી છે અને એકદમ મસ્ત ખાટી ખાટી. અને અહીંયા આપણા માટે બને છે ચા, તમે જોઈ શકો છો. અને ચા બનાવે છે ઢીંગલી દીદી. હાય ઢીંગલી દીદી. તો અહીંયા જો અમારા માટે ચા બને છે. આજે એકદમ મસ્ત વાતાવરણ છે ને, તો બારે બેસીને ચા પીવાની બહુ મજા આવશે, એટલે અમે બધા બનાવીએ છીએ ચા. અને આપણી બને છે ચા. ચા બની જશે પછી આવશે ઢીંગલી દીદી લઈને. અને જો આ સન્ડે ફંડે બેઠો છે. આ છોકરાને કાંઈ કામ નથી હોતું જિંદગીમાં, આમ જ સુવાનું કામ કરે છે. મારી સામે જો તો, હલો, જો જો. આ જે ગુફા મેં તમને બતાવી હતી ને, જો ગુફા કોણ બનાવે છે? મારો કાલુ બનાવે છે. ઓહો, એ લોકોની ગુફા તો જો બની ગઈ છે એકદમ મસ્ત. કાલુ બનાતા, કાલુ ગુફા બનાતા દીકા, કાલુ ગુફા બનાતા, ગુફા બનાતા વહી ગઈ. તો આ છે અમારી કાલુની ગુફા, જે કાલુને ભૂરું બે બનાવે છે. કેટલી મસ્ત બનાવી છે, એકદમ સરસ જો. અને આ જો કેટલું સરસ છે. આજ આકાશ એકદમ મસ્ત લાગે છે.
જલ્દી.
આવી ગઈ છે આપણી ચા. હેલો ગાઈસ, તો અમે પીએ છીએ અત્યારે અમારી સાંજની ચા બારે બેસીને. એકદમ ઓલું શું કે શાંત વાતાવરણ નથી, એકદમ વાદળછાયું વાતાવરણ છે, તો એકદમ મજા આવે છે અત્યારે બારે બેસીને. નકર તો અત્યારે આ તડકામાં અત્યારે અહીંયા બેસી પણ ના શકીએ, પણ આજે વાતાવરણ કંઈક અલગ છે. તમે બધા અત્યારે પીએ છીએ ચા. તમે બધા લોકો હાલો મારી સાથે ચા પીવા માટે. હમણાં થોડુંક ઓછું શૂટ કરું છું, પણ રેગ્યુલર થઈ જશે ધીરે ધીરે. તો ચાલો હું તમને મળું છું જલ્દી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. તો જલ્દી મળીએ છીએ, બાય. તો આપણો 2 દિવસનો વિડીયો તમને કેવો લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી પાછળ
મકે ખારા ને કેડી કેરી.
અને અહીંયા હું ખાઉં છું કેરી.
મકે ખારા ને.
તો ચાલો બધા કેરી ખાવા માટે.
આમ તો કે કો કરી તો, આમ તો કે કો કરી તો.
બ્રિજ ચલી ગઈ કે તું મકે ડિસ્ટર્બ કરી હતી?
ઈચ્છા તો તું ડિસ્ટર્બ ના કરે, કેરી ખાંડ થોડીક વાર બાજુ જ.
Bye bye.
જવાબ નહીં.
પૂછે હું વારી.